આ સાથે હવે આગળ વાત કરવી છે લોકોના આરોગ્યની, કારણ કે ખુલ્લેઆમ લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે અને કોઈને કોઈ જ પરવા નથી, કોઈને કશું જ પડી નથી. ઘટના એક નહીં અનેક સામે આવી છે. સૌથી પહેલા વડોદરાની ઘટના આપને બતાવીએ, જે એમએસ યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે. એમએસ યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલમાં ભોજનને લઈને હોબાળો થયો હતો. ભોજનમાં ઈયળ નીકળતા વિદ્યાર્થીનીઓએ હોબાળો કર્યો. કેજી હોલમાં ફ્રૂટ કસ્ટર્ડ પીરસવામાં આવ્યું હતું, તેમાંથી ઈયળ નીકળી. મેસનું ભોજન ખાવાથી વિદ્યાર્થીનીઓ બીમાર પણ પડી હોય તેવા આક્ષેપો થઈ રહ્યા છે. ફરિયાદ કરવામાં આવી રહી છે. મેસમાં જમતા પહેલા ધ્યાન રાખવું, આવા મેસેજ હવે ગ્રુપમાં વાયરલ થઈ રહ્યા છે. સંસ્કારી નગરી વડોદરા અને તેવામાં એજ્યુ શિક્ષણની નગરી પણ વડોદરા કહેવામાં આવે છે. જ્યારે આપણે શિક્ષણની વાત થતી હોય ત્યારે વડોદરા એક સમયમાં શિક્ષણના સ્તરમાં સૌથી આગળ હતું. ઉચ્ચ શિક્ષણ વડોદરામાં મળતું હતું અને એમાં એમએસ યુનિવર્સિટી, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી, જે વર્ષો જૂની જાણીતી નામી યુનિવર્સિટી છે, દૂર દૂરથી ન માત્ર ગુજરાતના પરંતુ દેશથી પણ વિદ્યાર્થીઓ એમએસ યુનિવર્સિટીમાં ભણવા આવતા હોય છે. અને જો ત્યાં જ એમએસ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓને આવું ભોજન પીરસવામાં આવતું હોય જેથી તેઓ બીમાર પડી જાય, ખાવામાંથી ઈયળો નીકળે, તો પછી વિદ્યાર્થીઓએ કરવું શું, જવું ક્યાં, એ સવાલ ઉઠે છે. આ બાબતે અમારી સાથે પ્રોફેસર હિતેશ રાવિયા જોડાઈ ગયા છે. હિતેશભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં.
Thank you madam.
Hiteshbhai, વિદ્યાર્થીનીઓનો આક્ષેપ છે કે મેસના ભોજનમાં ઈયળ તો નીકળી છે, એના વિડીયો પણ સામે આવ્યો, પરંતુ વારંવાર આ પ્રકારની ઘટનાઓ થાય છે, ગુણવત્તાયુક્ત ભોજન નથી મળતું અને બીમાર પડે છે.
સૌપ્રથમ તો એ બાબત કે વારંવાર આ ઘટના હતી, આ ઘટના ગયા અઠવાડિયે પ્રકાશમાં આવી છે અને વિદ્યાર્થીઓ જયારે આજે આવેદનપત્ર આપ્યું એ પહેલા જ યુનિવર્સિટી દ્વારા આ અંગે ઓલરેડી તપાસ સમિતિ રચાઈ ગઈ છે અને અમે મેસના જે જે મેસમાંથી આ પ્રકારના ફૂડ નીકળ્યા છે તેની સામે યુનિવર્સિટી દ્વારા કડકમાં કડક પગલાં ભરવામાં આવશે, કારણ કે યુનિવર્સિટી દ્વારા હંમેશા મેસને એક કાયદાકીય પ્રક્રિયાને ટેન્ડરિંગ કરીને કોન્ટ્રાક્ટ આપવામાં આવતો હોય છે અને ત્યારબાદ જો એમના તરફથી ગુણવત્તા ખોરાક આપવામાં ન આવે તો યુનિવર્સિટી એની સામે પગલાં લેતી જ હોય છે. એટલે આ અંગે યુનિવર્સિટી દ્વારા ચોક્કસ ટૂંક સમયમાં જ કાર્યવાહી કરવામાં આવશે.
જોગવાઈ શું છે હિતેશભાઈ, જ્યારે આપ કોન્ટ્રાક્ટ આપો છો અને કોન્ટ્રાક્ટર ધ્યાન નથી રાખતું, આ પ્રકારે વિદ્યાર્થીઓના ભોજન સાથે ચેડા થઈ રહ્યા છે, તેમના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે?
બરોબર છે, પણ એમાં એવું છે કે જે વિદ્યાર્થીઓને આપણે ભોજનનો કોન્ટ્રાક્ટ આપ્યો છે, જે વિદ્યાર્થીઓ માટે એના કોન્ટ્રાક્ટનું જે તે હોસ્ટેલના વોર્ડન પર ધ્યાન રાખતા હોય છે અને આ બાબત યુનિવર્સિટી પાસે છેલ્લા ત્રણ ચાર દિવસથી જ આવી છે.
જી
એટલે યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર, રજિસ્ટ્રારને પણ આ અંગે મેં માહિતગાર કરી દીધા છે અને યુનિવર્સિટી દ્વારા એ અંગે ચોક્કસ જે નિયમ અનુસારની કાર્યવાહી છે એ ચોક્કસ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે.
ઓકે હિતેશભાઈ, આભાર આપનો. આશા રાખીએ કે ચોક્કસ કાર્યવાહી કરવામાં આવે અને વિદ્યાર્થીઓને ગુણવત્તાયુક્ત ભોજન મળે, જેનાથી તેમને પ્રોટીન વિટામિન મળે, ન કે તેઓ બીમાર પડે. એટલે આ પ્રકારની ઘટનાઓ થતી અટકે એ જ હેતુ છે, એ જ ઉદ્દેશ્ય છે અને એ જ ઉદ્દેશ્ય સાથે સીધું અને સતમાં અમે સવાલો પણ ઉઠાવતા રહીએ છીએ અને આ જ રીતે આગળ પણ સવાલો ઉઠાવતા રહીશું. આ સાથે જ આજે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First.